અમારી પાસે કોઈ પણ માથાનો દુખાવાનો દર્દી આવે તો સૌથી પહેલાં અમે જોવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ કે એને પ્રાઇમરી Headache લાગે છે કે સેકન્ડરી Headache લાગે છે.
મને આંચકો આવ્યો ને ત્યારે હું બોટાદનો છું. બોટાદથી મને અહીંયા લાવ્યા ગુરુમુખાણીમાં અને મને તાત્કાલિક સારવાર આપી અને અહીંયા દવાખાને દાખલ કર્યા હતા અને ત્યાં 3 દિવસ રહ્યો તો મને બોલતો કરી દીધો સાહેબે.
સર, Migraine આ શબ્દ પણ કોમન થઈ ગયો છે, આધા શીશી આ શબ્દ, તો એ શું છે?
યસ, બાળકોને મારવાથી પણ માથાનો દુખાવો વધી જતો હોય છે, જે બહુ ઓછા લોકોને ખ્યાલ હોય છે. બાળકો પર આખો દી રોબ જમાવતા હોય છે.
વાય શબ્દ છે એ આપણા બહુ જ કોમન શબ્દ છે કે લાઈક કોઈ અચાનક પડી જાય છે, ખેંચ આવવા માંડે છે અને લોકો એને ચપ્પલ સૂંઘાડવા માંડે છે અને ગોબર સૂંઘાડે, આ બધું બહુ કોમન છે. આ શું છે? નમસ્કાર મિત્રો, હું છું જયરાજસિંહ વાળા અને વાત ગુજરાતી પર આજે એક એવા વિષયની વાત કરવી છે, માથાનો દુખાવો, ચક્કર આવવા, વાય આવવા. શું તમે પણ માથાનો દુખાવાથી કંટાળી ગયા છો? રોજ દવા ખાઈ ખાઈને થાકી ગયા છો? તો આજે એક એવા વ્યક્તિની મુલાકાત લેવી છે કે જેની પાસે આ સમસ્યા લઈને લોકો ગુજરાતભરમાંથી આવે છે, પણ આવે છે અને જાય છે હસતા હસતા, પોતાના દુઃખ મૂકીને જાય છે. તો આજે વાત કરી રહ્યા છીએ Dr. Jayanti Gurumukhaniની. આવો એમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. સર, માથાનો દુખાવો એ લગભગ બધા લોકોનો માથાનો દુખાવો બની ગયો છે. મતલબ ઘરે ઘરે માથાના દુખાવાના પ્રશ્નો છે, લોકો પીડાઈ રહ્યા છે, સાચું માર્ગદર્શન નથી કે કઈ રીતે લેવું. કંઈ પણ માથાનો દુખાવો થોડો પણ થાય ને એટલે તરત મેડિકલ સ્ટોર ઉપરથી જે તે 5-10 રૂપિયાવાળી ગોળી મળે છે એ લઈને ખાઈ લેવાની, પછી ફરી દુખે ત્યારે ફરીથી એ જ લેવાનું. આ બહુ બહુ રૂટીન થઈ ગયું છે, લોકો માટે નોર્મલ થઈ ગયું છે. આ કેટલું ગંભીર છે?
આમાં માથાના દુખાવો એકચ્યુઅલી કોઈ પણ neurologistને જોઈએ ને તો લગભગ હર બીજો કે ત્રીજો દર્દી માથાના દુખાવાનો હોય છે. એટલે માથાનો દુખાવો સમાજમાં બહુ જ કોમન છે, પણ લોકોને ખબર નહીં કેમ માથાના દુખાવાને અળગવાની બહુ જ આદત પડી ગઈ છે. માથાના દુખાવાને નોર્મલ જ સમજતા હોય છે. હું જાણું છું ઝાઝા ભાગને કદાચ નોર્મલ હોય, પણ એમાંના અમુક 10-15% લોકો એવા હોય જેમાં ઘણો પ્રોબ્લેમ હોઈ શકે. લોકો શું કરતા હોય છે, એક સીટી સ્કેન કરાવી નાખે, એક આંખના doctorને બતાવી નાખે, અને જે બંને નોર્મલ હોય ને પછી બસ ડાયરેક્ટ કોમ્બીફ્લેમ, સ્ટોપેક, આ તે બજારમાંથી જે મળતી દવાઓ મહિનામાં 2, 5, 10, 20 મન ફાવે એમ લેતા હોય છે. એમનું સાચું જે ડાયગ્નોસિસ થવું જોઈએ, નિદાન થવું જોઈએ, એ નિદાન નથી થતું હોતું અને પછી એ દિવસે દિવસે ગોળી વધતી જતી હોય છે. એટલે મને એમ થતું હોય છે કે જો neurologist આપના સિટીમાં અવેલેબલ હોય અથવા તો નજીકમાં ક્યાં અવેલેબલ હોય, એને આપણે એક બે કન્સલ્ટેશન કરીએ અને આપણું નિદાન સાચું મળતું હોય અને એક દિશા મળતી હોય તો કેમ ના લેવી જોઈએ? આટલી બધી દુખાવાની ગોળી વગર કોઈ સમજે લેવી એ ખૂબ જ દુઃખદ વાત છે.
અને સર, આવા કેસની અંદર જ્યારે દર્દીને ખબર નથી હોતી અને કન્ટિન્યુઅસલી એ લેવા માંડે છે, કન્ઝ્યુમ કરે છે એવી ટેબ્લેટ્સ, પછી આનું ભવિષ્યમાં શું ગંભીર પરિણામ આવે?
એટલે માથાના દુખાવાની ગોળીઓ એક લિમિટથી વધારે લઈએ તો એમાં એસિડિટી થાય, કિડની ઉપર અસર પડે, એ તો ઠીક, પણ મહિનામાં 10થી 15 અગર જો કોઈ વ્યક્તિ માથાના દુખાવાની ગોળી લે અને આ પ્રક્રિયા જો 3 મહિના સુધી ચાલે ને, તો એ દર્દીને એ દુખાવાની ગોળીની આદત પડી જતી હોય છે.
ઓહો.
શરાબ કેમ લોકો રોજ લે તો એની આદત પડી જતી હોય છે, એમ દુખાવાની ગોળીઓ જો મહિનામાં 10-15થી વધારે લેવાય તો એની પણ આદત પડી જતી હોય છે અને પછી દર્દી છોડી નથી શકતું હોતું અને દિવસે દિવસે 10-15માંથી 20, 25, 30 ગોળીઓ થઈ જતી હોય છે. અમારી ભાષામાં આ એક બીમારી છે જેને અમે મેડિકેશન ઓવરયુઝ હેડેક કહેતા હોઈએ છીએ અને આની પણ સારવાર હોય છે.
ઓકે સર, બીજી વસ્તુ માથાના દુખાવાની વાત થઈ. હવે બીજો સામાન્ય પ્રશ્ન છે ચક્કર આવવા. મતલબ એવું સમજતા હોય છે કે વીકનેસ છે, થોડુંક આવું થયું, ઓછું જમાણું છે, ટ્રાવેલિંગ છે એટલે ચક્કર આવે છે. એને પણ લોકો બહુ સામાન્ય માનતા હોય છે, પણ એ કઈ પ્રકારનું એ લક્ષણ છે અને એનું શું સ્વરૂપ આવી શકે?
અમારી પાસે કોઈ પણ દર્દી આવે અને એમ કહે કે મને ચક્કર આવે છે, તો અમે સૌથી પહેલાં એને પૂછતા હોઈએ છીએ કે ચક્કર એટલે શું? કારણ કે ઘણી બધી વસ્તુઓ માટે લોકો ચક્કર શબ્દ લૂઝલી વાપરતા હોય છે. માની લો એક માણસને આમ આખું રૂમ ગોળ ગોળ ફરે તો એના માટે ચક્કર વાપરતો હોય છે. એક માણસ એવો પણ હોય જેને આંખ આગળ અંધારા માત્ર આવે તો પણ એના માટે એ ચક્કર શબ્દ વાપરતો હોય છે. અને એક માણસ એવો હોય જેને ગોળ ગોળય ન ફરે, અંધારાય ન આવે, પણ ચાલવામાં સહેજ આમ પગ લડખડાતો હોય છે, એના માટે પણ ચક્કર શબ્દ વાપરતો હોય છે. અને એક માણસને તણાવ હોય, ટેન્શન હોય, માથું બળતું હોય, છાતીમાં દુખતું હોય, ખાલી ચડતી હોય શરીરમાં અને એની સાથે નોર્મલ ચક્કર આવે, એ પણ ચક્કર શબ્દ બોલતો હોય છે. એટલે જો કોઈ doctor આ ચારે પ્રકારના ચક્કરથી વર્ણનથી જો અવેર ન હોય અથવા એને ખ્યાલ ન હોય કે આ ચારેય વસ્તુ જે મેં તમને કીધી એ ચારેયની જુદી જુદી દવા થતી હોય છે, ચારેયમાં જુદું જુદું નિદાન થતું હોય છે, તો પછી જો કોઈ doctor આ વસ્તુથી અવેર ન હોય તો અંદાજ પ્રમાણે એ ગોળ ગોળ ફરતી ચક્કરની રૂટીન દવા આપી દેતું હોય છે. એટલે અમે હંમેશા કહેતા હોઈએ છીએ દર્દીઓને, કોઈ પણ doctor ને આપ મળો પહેલાં એને સરખી રીતે વર્ણન કરીને કહો કે તમને એક્ઝેક્ટ થાય છે શું, ગોળ ગોળ ફરે છે, અંધારા આવે છે, ચાલવામાં તકલીફ થાય છે કે જીવનમાં તણાવ છે. કારણ કે જેવું વર્ણન એના હિસાબે એનું doctor તમારું એનું કારણ વિચારશે ને એ પ્રમાણે તમને દવા આપશે.
સર, આ સિચ્યુએશન જ્યારે ઊભી થાય ત્યારે કેવા કેવા લક્ષણો હોય તો તાત્કાલિક એક્સપર્ટ doctor નો સંપર્ક કરવો જોઈએ, તમારા સુધી પહોંચવું જોઈએ, કેવી કેવી સિચ્યુએશનમાં પહોંચી શકે?
યસ, ચક્કરમાં અમુક દર્દીઓને ઇમરજન્સી સારવાર લેવી જોઈએ. ધારો કે કોઈ પણ દર્દીને જિંદગીમાં પહેલી વાર ચક્કર આવે અને બહુ ચક્કર આવે અને ઉલટીઓ થાય તો એના જનરલી બે કારણો હોય છે. કાં તો કાનના અંદરૂની ભાગમાં વાયરલ ઇન્ફેક્શન હોય છે, જેને અમારી ભાષામાં વેસ્ટિબ્યુલાઇટિસ કહે છે, અને બીજું કારણ હોય છે લકવો, Stroke અથવા Paralysis.
જે દર્દીને બહુ ચક્કર અને ઉલટી સાથે મોઢું ત્રાંસું થઈ જાય, જોવામાં તકલીફ થાય, ડબલ ડબલ દેખાય, હાથ પગમાં ખાલી ચડે, તો હાલવામાં બહુ પકડવો પડે, અથવા એક અંગ બંધ થઈ જાય, અથવા અવાજ બદલાઈ જાય, અથવા તે ગળવામાં ઉતારવામાં તકલીફ પડે, આમાંના કોઈ પણ એક લક્ષણ પણ બતાવે, માની લો કે એ દર્દીને લકવો છે. અને જો કોઈ દર્દીને લકવો હોય તો દિવસ હોય કે રાત તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. એવી હોસ્પિટલમાં વયા જવું જોઈએ જ્યાં સીટી સ્કેન કે એમઆરઆઈની વ્યવસ્થા છે. કારણ કે આજકાલ લકવામાં પહેલાં 3થી 4.5 કલાકની અંદર અમુક સ્પેશિયલ દવાઓ આપવામાં આવતી હોય છે, જેને અમારી ભાષામાં થ્રોમ્બોલિસિસ કહેતા હોય છે. જેનાથી દર્દીઓને ખૂબ ફાયદો થતો હોય છે. માટે જોરદાર ચક્કર અને ઉલટીઓની સાથે જો બીજા કોઈ પણ વધારાના લક્ષણ બતાવે તો હોસ્પિટલમાં જરૂર જવું જોઈએ. એમને એમ પણ જો જોરદાર ચક્કર અને ઉલટીઓ થાય તો પણ એને રોકવા માટે આપણે તાત્કાલિક ન્યુરોલોજિસ્ટનો સંપર્ક કરવો જોઈએ.
સર, હમણાં જ હું આપના patient સાથે વાત કરતો હતો બહાર, એમનો મેં ઓપિનિયન લીધો, એમનો ટેસ્ટોમોનિયલ લીધો. એમને એવું એ પ્રકારનો Paralysis થયું કે એનું બોલવાનું બંધ થઈ ગયું. અત્યારે બોલી શકે છે. તો શું એ ત્યારે ઇમરજન્સીમાં સારવાર માટે વહેલા પહોંચી ગયા એટલા માટે આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે? તમારા સુધી પહોંચ્યા એ કઈ રીતનું એમાં હોય છે?
આમાં શું હોય છે, કોઈ પણ દર્દીને લકવો થાય તો લકવાના ઘણા બધા જુદા જુદા લક્ષણો હોય છે.
હમ હમ
બ્રેનમાં સમજો કે આ ભાગમાં લોહી ઓછું ફરતું હોય જેમ લકવામાં, તો એનો હાથમાં તકલીફ થાય, નીચેના ભાગમાં થાય તો હાથ અને પગમાં તકલીફ થાય.
હમ
એવી રીતે અમુક બોલવાની એરિયા છે, અમુક જોવાની એરિયા છે, અમુક સમજની એરિયા છે, અમુક સ્પીચની એરિયા છે. તો જે એરિયામાં ડેમેજ થાય એ એવા દર્દીના લક્ષણો હોય છે.
હમ હમ
તો જે દર્દીને અવાજમાં તકલીફ થાય અને હાથ પગમાં તકલીફ થાય, જેવું એ બોલે એમને ખબર પડી જાય કે આ એરિયામાં ડેમેજ છે. હવે હર મિનિટમાં લગભગ 19 લાખ મગજના સેલ્સ નાશ થતા હોય છે.
હમ.
એટલે લકવાના દર્દીની હરેક મિનિટ બહુ જ કિંમતી હોય છે.
ઓહો. હમ
કોઈ પણ દર્દીને લકવો થાય એટલે તાત્કાલિક ન્યુરોલોજિસ્ટનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે પહેલી 3થી 4.5 કલાકની અંદર થ્રોમ્બોલિસિસ નામની દવા આપવામાં આવતી હોય છે. આ થ્રોમ્બોલિસિસ નામની દવા જે મગજમાં લોહી લઈ જતી નળી જે બ્લોક થઈ ગયો છે એને ખોલી નાખતી હોય છે, એટલે લોહી પાછું મગજને મળવાનું ચાલુ થઈ જતું હોય છે. એનાથી દર્દીને ખૂબ રાહત થતી હોય છે. પણ જાણે કે હું રાત્રે જો 9-10 વાગે દર્દીને જો લકવો થાય તો એને એમ થતું હોય છે અત્યારે કોણ મળશે, હાલો ને કાલે સવારે જશું.
હમ
પણ આ લકવો એ એક હાર્ટ એટેકની જેમ જ ઇમરજન્સી છે. લોકોને હાર્ટ એટેક ઇમરજન્સી તરીકે ગમે ત્યારે હોસ્પિટલમાં જતા હોય છે, પણ લકવાને અમે બ્રેન અટેક કહેતા હોઈએ છીએ. છતાં સમાજમાં બ્રેન અટેક અથવા Paralysis વિશે એટલી બધી ઇમરજન્સીની પેલી જે નોલેજ હોવી જોઈએ એ ઓછી છે, માટે બીજા દિવસે બતાવવા આવતા હોય છે.
હમ
આનાથી શું થાય, જે કિંમતી સમય હોય શરૂઆતનો એ બરબાદ થઈ જતો હોય છે અને રૂટીન દવા આપતા હોય છે.
હમ.
રૂટીન દવામાં પણ વાંધો નહીં, પણ અમુક દર્દીઓને થોડુંક રિઝલ્ટ ઓછું આવતું હોય છે અને મોડું આવતું હોય છે. માટે હું હંમેશા દર્દીઓને કહેતો હોઈશ કે લકવો એક ઇમરજન્સી છે, હાર્ટ એટેકની જેમ તાત્કાલિક હોસ્પિટલમાં જવું જોઈએ.
અને સર, Migraine આ શબ્દ પણ કોમન થઈ ગયો છે, આધા શીશી આ શબ્દ, તો એ શું છે એના વિશે થોડો ખ્યાલ આપો.
યસ, કોઈપણ દર્દીને વારઘડીએ વારઘડીએ માથાનો દુખાવો થાય તો ઝાઝા ભાગે આ આધા સીસી જ હોતું હોય છે. આ આધા સીસીનો દુખાવો લગભગ 4 કલાકથી લઈને 72 કલાક સુધી ચાલતો હોય છે. એનું નામ આધા સીસી છે કારણ કે લોકોને એવું માન્યતા છે કે ખાલી અડધી બાજુ અથવા એક બાજુના મગજમાં જ એની અસર થતી હોય છે. એ વાત સાચી, પણ 60% લોકોમાં. 40% લોકોને માથામાં બંને બાજુ દુખાવો થતો હોય છે અથવા અમુક લોકોને એક બાજુ માથામાં દુખાવો થાય પછી બીજી બાજુ જતો હોય છે. અમુક લોકોને માથાનો દુખાવો આગળ થાય, વચ્ચે થાય, પાછળ થાય, અહીંયા પણ થાય, બંને આ જગ્યાએ પણ થાય. આ બધી જ જગ્યાએનો દુખાવો અમુક કલાકો સુધી થાય અને વારંવાર થાય તો એ માઇગ્રેનનો દુખાવો હોય છે. અને આ દર્દીઓને દુખાવા સાથે ઓબકા થાય, ઉલટી થાય, લાઇટ ન ગમે, અવાજ ન ગમે, આવા લક્ષણો પણ સાથે હોય છે. માટે આવા જે વારંવાર જે દુખાવાના જે દર્દીઓ હોય એને અમે માઇગ્રેનનું નિદાન કરતા હોઈએ છીએ.
doctor ગુરુમુખાનીને ત્યાં છીએ અમે. એમની જે treatment છે એના વિશે એમના જે patient છે એમની સાથે વાત કરવી છે. શું નામ છે તમારું ભાઈ?
બળવંતસિંહ રૂપસિંહ રાણા.
બળવંતભાઈ, શું તકલીફ હતી તમને?
મને Paralysis ની તકલીફ હતી અને બોલતો બંધ થઈ ગયો હતો એકદમ.
ઓહો.
અને લગભગ 1.5 વર્ષથી દવા ચાલુ છે. અને મને એક
એટલે Paralysis એવો થયો કે બોલી નહોતા શકતા તમે.
બોલી નહોતો શકતો, બોલી.
અત્યારે તમે મિત્રો મારી સાથે વાત કરે છે, તમે મારી હારે વાત કરો છો અત્યારે.
હા,
એટલે શું હતું આખી વાત કરો તો?
એટલે એમાં એવું હતું, મને આંચકો આવ્યો ને ત્યારે હું બોટાદનો છું.
હા.
બોટાદથી મને અહીંયા લાવ્યા ગુરુમુખાણીમાં અને મને તાત્કાલિક સારવાર આપી અને અહીંયા દવાખાને દાખલ કર્યા હતા.
હા. હા.
અને ત્યાં 3 દિવસ રહ્યો તો મને બોલતો કરી દીધો સાહેબે.
ઓહો.
3 જ દિવસમાં.
અને અત્યારે હવે Paralysis માં કાંઈ બધું નોર્મલ થઈ ગયું છે?
એકદમ નોર્મલ છે અને એકદમ સારું છે અને મહિને મહિને દવા ચાલુ છે. અને આ છેલ્લા 1 મહિના પહેલાં દવા લીધી હતી સાહેબની, અને સાહેબે કીધું કે હા દવા લેતા રહેજો, એટલે અત્યારે હું દવા લેવા આવ્યો છું.
હા. અચ્છા, અને જે લોકોને આવું Paralysis ની કે એની તકલીફ થઈ હોય તો તમે શું કહેશો, શું કરવું જોઈએ એ લોકોએ અત્યારે?
હા, એને તો જો દવાખાને, આ દવાખાને આવવું જોઈએ મારા ખ્યાલ મુજબ. અને અહીંયા બહુ સારું છે અને સારું થઈ જાય છે.
તો મિત્રો, આ રીતે આપણે બળવંતભાઈને મળ્યા કે જે બોલી નહોતા શકતા, એવો હેવી Paralysis એમને થઈ ગયો હતો, પણ એ ગુરુમુખાની સરને ત્યાં આવ્યા, અત્યારે આપણે જોઈ શકો છો કે બોલી રહ્યા છે, એકદમ સ્વસ્થ છે. તો સૌરાષ્ટ્રની અંદર તમે આસપાસ ગુજરાતભરમાંથી ક્યાંયથી આ સાહેબની એક્સપર્ટાઇઝ છે, તો તમે પણ એમનો સંપર્ક કરીને અહીંયા હોસ્પિટલ સુધી પહોંચી શકો છો. મિત્રો, આ બળવંતભાઈ છે, એમના પત્ની પણ છે આપણી સાથે. બેન, તમારા હસબન્ડ છે એને શું તકલીફ થઈ હતી ને કેટલા ટાઈમ પહેલાં તકલીફ થઈ હતી?
વરસ થઈ ગયું અને Paralysis નો આંચકો આવી ગયો હતો.
હા.
તે બોલી ન શકતા અને એક હાથ ખોટો પડી ગયો હતો. એમ્બ્યુલન્સમાં bhavnagar લાવ્યા, સારું થઈ ગયું ગુરુમુખાણીમાં.
અચ્છા. અને અહીંયા સાહેબને ત્યાં લાવ્યા એ પછી તમને પહેલાં તો એવું લાગ્યું હશે ને કે બોલતા બંધ થઈ ગયા એટલે આપણે તો શ્વાસ અધ્ધર થઈ જાય.
હા હા, બહુ સરસ થઈ ગયું અત્યારે કમ્પ્લીટ.
અત્યારે સારું છે ને?
હા.
તો મિત્રો, આ છે આપણા doctor સાહેબ ગુરુમુખાની સર છે, એમની એક્સપર્ટાઇઝ. તો તમે પણ આ હોસ્પિટલનો સંપર્ક કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે અને ડિસ્ક્રિપ્શનમાં તમને તમામ ડિટેલ મળી જશે. સર, છેલ્લા 2 દાયકાથી તમે ભાવનગરની અંદર સેવા આપી રહ્યા છો, ત્યારે એક આટલા બહોળા અનુભવ છે આપનો, તો મને એ સામાન્ય જે પ્રશ્ન પૂછવો છે કે લોકોને એવું માનવું છે કે neurologist પાસે જાશું તો તરત એમઆરઆઈ કરાવી દેશે, એમઆરઆઈનો ખર્ચો કરાવશે, રિપોર્ટ કરાવડાવશે. તો માથાનો દુખાવો, એમઆરઆઈ, આ શું છે, આનો સંબંધ એ થોડો સમજાવો.
કોઈ પણ 100 દર્દી હું મારી ક્લિનિકમાં જોઉં તો 100માંથી 10 દર્દી એવા હોય જેમને મને ખરાબ લક્ષણ જોવા મળે, 90 દર્દી એવા હોય જેમાં મને કોઈ ખરાબ લક્ષણો જોવા નથી મળતા હોતા. તો આ 90 દર્દીને અમારી ભાષામાં પ્રાઇમરી Headache કહેવામાં આવે છે. કોઈ પણ doctor ને ત્યાં આ દર્દી જાય અને એમને કે કોઈ પણ રિપોર્ટ કરાવે, એમઆરઆઈ હોય કે લોહી રિપોર્ટ હોય કે કમરમાંથી પાણીની તપાસ હોય કે બીજા કોઈ પણ રિપોર્ટ કરે તો નોર્મલ આવે. તો આવા 90% લોકો હોય છે. એમાંથી જોવા જઈએ ને તો 89% Migraine હોય છે, એકાદ ટકામાં બીજા પ્રાઇમરી હેડેક્સ હોય છે. જે 10% લોકો જેમાં રિપોર્ટ્સ ખરાબ આવવાના હોય છે એને અમારી ભાષામાં સેકન્ડરી Headache કહીએ છીએ. આવા દર્દીઓને એમઆરઆઈ અને બીજા બધા કમરમાંથી પાણીની તપાસ અથવા લોહી રિપોર્ટ કરાવીએ તો એમાં એક ખરાબી જોવા મળતી હોય છે. એટલે અમારી પાસે કોઈ પણ માથાના દુખાવાનો દર્દી આવે તો સૌથી પહેલાં અમે જોવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ કે એને પ્રાઇમરી Headache લાગે છે કે સેકન્ડરી Headache લાગે છે. એટલે સેકન્ડરી Headache લાગે તો અમે જરૂરથી રિપોર્ટ કરાવતા હોઈએ છીએ. પણ 10માંથી 9 દર્દીઓને કોઈ એમઆરઆઈ કરાવવાની જરૂર નથી હોતી. આજે એક દર્દી હોય 10માંથી જેને એમઆરઆઈ કરાવવાની જરૂર હોય છે, એ અમે કહેતા હોઈએ છીએ કે આ દર્દીને રેડ સિગ્નલ છે. તો આ રેડ સિગ્નલ અમને જ્યારે જોવા મળે ત્યારે જ અમે એને એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. તો આ રેડ સિગ્નલ કયા છે? નંબર 1, જો કોઈ દર્દી આવીને કે મને પહેલી જ વાર અને બહુ જોરદાર માથું દુખે છે, 1 કલાકથી માથું ફાટી જશે એવું કે, તો અમે એને એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. કોઈ પણ દર્દીને માથાનો જોરદાર દુખાવો થાય, એની જોડે તાવ આવે અને ગરદનમાં પણ બહુ દુખાવો થાય તો એને અમે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. 50થી વધારે ઉંમરવાળા દર્દીને પહેલી વાર જો માથાના દુખાવાની શરૂઆત થાય તો અમે એનું એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. કોઈપણ દર્દીને કેન્સર હોય અથવા એચઆઈવી હોય એવા દર્દીને જો માથાનો દુખાવો થાય તો અમે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. કોઈપણ પ્રેગ્નન્ટ લેડી હોય અથવા તો પ્રેગ્નન્સી પતી ગયા પછી પોસ્ટપાર્ટમ પીરિયડ કહીએ, પ્રેગ્નન્સી પછીના પીરિયડમાં જો બહુ માથાનો દુખાવો થાય તો અમે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. કોઈપણ દર્દીને સૂતા અને બેઠતા માથાનો દુખાવો થાય અથવા ઉધરસ આવે ત્યારે માથાનો દુખાવો થાય અથવા વજન ઉપાડે ત્યારે માથાનો દુખાવો થાય તો અમે એનું એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ.
કોઈ પણ દર્દીનો માથાનો દુખાવો પહેલાં કરતાં વધતો જતો હોય, માની લો પહેલાં મહિનામાં 2 કે 3 વાર થતો હોય, હવે મહિનામાં 8 વાર, 10 વાર, 15 વાર થાય છે અને પહેલાં દુખાવાની ગોળીથી મટી જતું હતું, હવે મટતું જ નથી, આખો આખો દિવસ ચાલે છે અને દર્દી હેરાન પરેશાન થઈ ગયો હોય, તો અમે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. અમારી ભાષામાં આને change in the character of the headache કહેતા હોઈએ છીએ. એટલે આમાંનો કોઈ પણ એક લક્ષણ દેખાય તો અમે દર્દીને એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. અન્યથા કોઈ દર્દીને એક પણ રેડ સિગ્નલ ન આવે તો અમે એમઆરઆઈ કરાવતા નથી હોતા. માટે ગભરાવું નહીં, ન્યુરોલોજીસ્ટથી જરૂરથી બતાવજો. 10માંથી એક દર્દીને જ એમઆરઆઈ કરાવશે.
સર, એમઆરઆઈ કરાવવાની જરૂર પડી, એમઆરઆઈ કરાવી લીધો, તો લોકો એવું માને છે કે એમઆરઆઈ કરાવીશું તો Migraine જે શબ્દ છે આધાશીશી એની અંદર ડિટેક્ટ થઈ જતું હોય છે, તો શું એ છે?
હા, હા, નહીં, સી, Migraine માં એટલે Migraine એટલે પ્રાઇમરી Headache. મેં તમને કીધું ને, 90%ને પ્રાઇમરી Headache હોય, 10%ને સેકન્ડરી Headache હોય.
હમ હમ ઓકે. હમ
એટલે Migraine ના દર્દીમાં એમઆરઆઈ શું આવે? નોર્મલ આવે. એટલે કોઈ દર્દી મને એમ કે મને મહિનામાં 2 વાર, 3 વાર, 4 વાર માથું દુખે અને વચ્ચેના પીરિયડમાં મને જરાય નથી દુખતું, તો that means એને Migraine છે.
હમ હમ હમ
વારંવાર થતો દુખાવો જે જીવનશૈલીમાં ચેન્જના લીધે થતું હોય છે, કે ઉજાગરાથી, ભૂખ્યા રહેવાથી, અથવા તો ઉપવાસ કરવાથી, અથવા તડકામાં જવાથી, ઘરમાં તણાવથી, અમુક સ્મેલથી, આ બધા કારણોસર જે માથું દુખતું હોય તો એ દર્દીને Migraine જ છે.
હમ હમ
એટલે Migraine ના દર્દીમાં એમઆરઆઈ કરાવવાની કોઈ જરૂર નથી પડતી હોતી.
હમ
હા, અડધો ટકો કે 1% દર્દી એવા હોય જેમાં Migraine ની સારવાર છતાં રિઝલ્ટ જરાય નથી આવતું હોતું અથવા તો દુખાવો વધતો જતો હોય છે, તો અમે એવા દર્દીઓમાં એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ.
હમ હમ
અન્યથા Migraine દર્દના દર્દીઓમાં એમઆરઆઈ સાવ નોર્મલ હોય છે.
સર, જે લોકોને આ તકલીફ છે માથાના દુખાવાની છે કે ચક્કર આવવા કે આ લોકો, તો આ લોકો મતલબ જે ઓવરઓલ હેલ્ધી ફિઝિક્સ છે, એનું બોડી તંદુરસ્ત છે, તો એને તમે એવા કયા પ્રિકોશન કહી શકો, ધ્યાન રાખે કે ધ્યાનમાં રાખવા જેવી બાબતો શું હોઈ શકે કે જે આનાથી બચી શકાય આપણે?
હમ હમ ઓકે, Migraine તમારા જિંદગીમાં ન જોતું હોય તો અમુક રૂલ્સ તમારે ફોલો કરવા જોઈએ. નંબર 1, 7થી 8 કલાક સૂવું જોઈએ. બધા માણસોને 20, 30, 40, 50ની ઉંમરવાળા હોય અને જો નાની ઉંમર હોય 10 વર્ષ, 15 વર્ષ, તો એ લોકોને એકાદ કલાક વધારે સૂવું જોઈએ. એટલે 7થી 8 કલાક સૂવાની હું સલાહ આપતો હોઉં છું. નંબર 2, ત્રણેય ટાઈમ નિયમિત જમવું જોઈએ. બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર, આ ત્રણેય વસ્તુ બહુ જરૂરી છે. ઘણા બધા લોકો બ્રેકફાસ્ટ સ્કીપ કરતા હોય છે, અમુક બિઝનેસમેન હોય તો લંચ સ્કીપ કરતા હોય છે, કહેતા હોય છે અમારી પાસે ટાઈમ નથી. અરે, એ જીવન શું જેમાં તમને ખાવાનો સમય નથી એમ. એટલે ખાવાનો ટાઈમ એ સુવાનો ટાઈમ, આ બે વસ્તુ.
હમ
ત્રીજું, બને ત્યાં સુધી તડકામાં ન જવું જોઈએ. પણ માની લો કોઈ એવા સંજોગો થયા અને આપણે જવું જ પડે એવું હોય તો કેપ અને સનગ્લાસનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. રોજ કમસે કમ 2થી 3 લીટર પાણી પીવું જોઈએ. રોજ કમસે કમ 20 મિનિટ એક્સરસાઇઝ કરવી જોઈએ.
શક્ય હોય તો મેડિટેશન કરવું જોઈએ. યંગ ફિમેલ્સમાં હું ઘણી વખત જોતો હોઉં છું કે બાળકોને બહુ મારતા હોય છે, બહુ વધારે એક્સપેક્ટેશન કરતા હોય છે અને તણાવ પેદા કરતા હોય છે. તો બાળકોને મારવાથી પણ માથાનો દુખાવો વધી જતો હોય છે, જે બહુ ઓછા લોકોને ખ્યાલ હોય છે. બાળકો પર આખો દી રોબ જમાવતા હોય છે. એવું નથી કે બહેનોની કોઈ ઇન્ટેન્શન ખરાબ હોય, એ લોકો તો બાળકનું ભલું જ ઈચ્છતા હોય છે, પણ એમને ખ્યાલ નથી કે જે આ બાળક છે ને એ ભગવાનની પ્રસાદી છે. આપણે પ્રસાદીનો કોઈ દી ઘા ન કરીએ, કોઈ દી અવગણના ન કરીએ. પણ આ બાળક જે આપણા ઘરમાં આવ્યું છે, જે ઉપરવાળાની એક જો કોઈ ગિફ્ટ છે, એને આપણે સંભાળવાનું હોય, એને બીજી રીતે ટેકલ કરવાનું હોય, નહીં કે મારવાથી. મારવાથી માથાનો દુખાવો બહુ વધી જતો હોય છે. એટલે હું બધા દર્દીઓને કહીશ, જીવનશૈલીમાં જો એક સુધાર હશે, નોર્મલ ખાવાનું, સુવાનું, તડકાથી દૂર રહેવાનું, તો આપના જીવનમાં Migraine ની શક્યતા બહુ ઘટી જશે.
સર, બાળકોની વાત કરી, આ સમસ્યાનો સામનો કેટલા બાળકોય કરતા હશે, એને આ તકલીફ હશે, કદાચ એ એના પેરેન્ટ્સને એક્સપ્લેન નહીં કરી શકતા હોય, કહી નહીં શકતા હોય. અધરવાઇઝ ઘણી જગ્યાએ એવું પણ સાંભળ્યું હોય કે બાળક એમ મમ્મી પપ્પાને કહે કે મને માથું દુખે છે, તો એવો પણ જવાબ બાળકને આપી દે કે તું તો નાનો છે, તને શું માથું દુખે? તો આ શું છે, બાળકોને કઈ રીતે થાય ને એ કેટલું ગંભીર હોઈ શકે?
ઓવરઓલ આપણે કોઈ પણ 10 વ્યક્તિને જો મળશો ને તો એમાંથી 3 કે 4ને Migraine છે, કોઈ પણ 10.
હમ
અને ઓવરઓલ કોઈ પણ 10 બહેનોને મળશો ને તો લગભગ 5 કે 6ને Migraine છે. એટલે Migraine બહુ કોમન છે. લોકો એવું માનતા હોય છે કે આ 20, 30, 40ની ઉંમરની બીમારી છે, પણ એવું નથી, બાળકોમાં પણ બહુ જ કોમન છે.
હમ
આપ કોઈ પણ સ્કૂલ જતા કોઈ પણ રેન્ડમ 10 બાળકોને પકડશો ને તો એક બાળક તમને એમ કહેશે કે મને વારઘડીએ માથું દુખે છે. એટલે માથાનો દુખાવો બાળકોમાં પણ વેરી કોમન છે. એ પછી 4 વર્ષનો ટેણીયો હોય કે 8 વર્ષનો હોય કે 10 વર્ષનો હોય કે 12 વર્ષનો હોય. અમુક વખતે બાળકોમાં માથાનો દુખાવાનો બીજો સ્વરૂપ પણ હોય, વારેઘડીએ પેટમાં દુખાવો થતો હોય છે અને અમારી ભાષામાં એબડોમિનલ Migraine કહેતા હોઈએ છીએ, જેનો જે લોકો સમજી નથી શકતા હોતા.
હમ
પેટના ડૉક્ટરને બતાવે, સોનોગ્રાફી કરાવે, એન્ડોસ્કોપી કરાવે, બધું નોર્મલ આવે.
હમ
અમારી પાસે જ્યારે Migraine ના દર્દી આવે ત્યારે અમે પૂછતા હોઈએ બાળકને શું થયું છે, એ કે એને તો પેટની દવા હાલે છે, ઠીક જ નથી થતી. અને અમે સમજી જઈએ ભાઈ તમને Migraine છે, તમારો જ દીકરો છે, એટલે એને Migraine હોવાની જ સંભાવનાઓ છે, બધા રિપોર્ટ જો નોર્મલ હોય. કારણ કે 80થી 90% Migraine એ કૌટુંબિક હોય છે એમ. એટલે કૌટુંબિક હોવાના કારણે એ બાળકને જે પેટનો દુખાવો જે છે એ માઇગ્રેનસ Headache હોય છે.
હમ
અમુક વખતે બાળકોને ચક્કર પણ આવતા હોય છે, નોર્મલ ટાઈપના ચક્કર આવતા હોય, વારે ઘડીએ વારે ઘડીએ ચક્કર આવતા હોય છે. દુનિયાભરના ડૉક્ટરને બતાવીને રિપોર્ટ્સ કરાવતા હોય, નોર્મલ હોય. અમે એ લોકોને કહેતા હોઈએ છીએ બાળકને સરખી રીતે 7-8 કલાક રાત્રે સુવડાવો, સવારે રોજ બ્રેકફાસ્ટ કરાવો, તડકામાં ન રમવા મોકલો, એટલે ઓટોમેટિક 80% દર્દીઓને તો એમને એમ રાહત થઈ જતી હોય છે. અમુક જો 10-20% દર્દીઓને Migraine ની પછી અમુક ટેબ્લેટ્સનો 3થી 6 મહિનાનો કોર્સ કરવો પડતો હોય છે.
મિત્રો, આ આખી એક નવી જ વાત અને બહુ જ ફેક્ટ જાણવા મળ્યું આપણને કે તમે તમારા બાળકને જે કમ્પ્લેન છે એને થોડી ગંભીરતાથી લ્યો. એવું લાગે તો તમે કોઈ neurologist ને બતાવી શકો છો, કન્સલ્ટ કરી શકો છો. અને સરને મળવું હોય તો એમની બધી ડિટેલ સ્ક્રીન ઉપર તમને એમનો APPOINTMENT માટેનો નંબર પણ મળી જશે અને ડિસ્ક્રિપ્શનની અંદર તમામ એનું એડ્રેસથી લઈને બધી ડિટેલ પણ મળી જશે. સર, એ વાત કરવી છે વાય. વાય શબ્દ છે એ આપણા બહુ જ કોમન શબ્દ છે કે લાઈક કોઈ અચાનક પડી જાય છે, ખેંચ આવવા માંડે છે અને લોકો એને ચપ્પલ સૂંઘાડવા માંડે છે અને ગોબર સૂંઘાડે, આ બધું બહુ કોમન છે. આ શું છે સર?
એકચ્યુઅલી કોઈ પણ દર્દી ટેમ્પરરી બેભાન થઈ જાય 5-15 મિનિટ માટે, તો અમારી પાસે જ્યારે લઈને આવતા હોય છે, અમે જોવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ કે એને વાય છે કે વાય નથી, કારણ કે અમુક વખતે ટેમ્પરરી બ્લડ પ્રેશર ઘટી જવાના લીધે પણ લોકો બેભાન થઈ જતા હોય છે. માની લો એ નથી અને ખરેખર વાય છે, તો વાયમાં શું થતું હોય છે? મગજના અમુક કોષો વધુ પડતા કામ કરતા હોય છે. એ વધુ પડતો કામ કરવાના લીધે, એ ઇલેક્ટ્રિક તરંગોના લીધે શરીરમાં ઝાટકા આવતા હોય છે, મોઢામાં ફીણ આવી જતી હોય છે, આંખો ઉપર ચડી જતી હોય છે, દર્દી બેભાન થઈ જતો હોય છે, ક્યારેક કપડામાં પેશાબ થઈ જતો હોય છે અને ક્યારેક જીભ પણ કતરાઈ જતી હોય છે. 2થી 5 મિનિટ આ હાલતી પ્રક્રિયા પછી દર્દી થોડુંક સૂઈ જતું હોય છે અને 15 મિનિટ, અડધા કલાકમાં એ પાછું ભાનમાં આવી જતું હોય છે. અને પછી અમુક દર્દીઓને શરીરમાં દુખાવો થાય અથવા અમુક દર્દીઓને માથામાં દુખાવો થતો હોય છે. આને અમારી ભાષામાં જનરલાઇઝ ટોનિક ક્લોનિક સીઝર્સ અથવા તો જનરલાઇઝ Epilepsy કહેતા હોઈએ છીએ. અને આ એક વેરી કોમન વસ્તુ છે. ભારતભરમાં જોઈએ ને આપણે તો લગભગ 1% લોકોને વાયની બીમારી છે. એટલે લગભગ આપણે જોઈએ તો 1 કરોડ 30 લાખ અથવા 1 કરોડ 40 લાખ લોકોને આ વાયની બીમારી છે.
હમ
પણ સમહાવ લોકોની સમજ આ બીમારી વિશે બહુ જ ઓછી છે એમ.
હમ
એટલે ઘણા બધા દર્દીઓ વાય હોય તેમ છતાં ન્યુરોલોજિસ્ટનો કન્સલ્ટ નથી કરતા.
હમ અને આ જ્યારે સર વાય આવે, આવું કોઈક સિચ્યુએશન આપણી આસપાસ બને છે, કદાચ ક્યાંક એક બસ સ્ટોપ ઉપર કોઈ ઊભું છે અને કોઈને અચાનક આવે અને ત્યારે આસપાસના ઊભેલા લોકોને ખબર નથી પડતી શું કરવું જોઈએ, શું રિએક્ટ કરવું જોઈએ, ત્યારે શું કરવું?
યસ, સો કોઈ પણ દર્દીને તમારી સામે વાય આવે તો સૌથી પહેલાં એ દર્દીને જો તમારી સામે પડવું પડવું થતું હોય તો એને પડવામાં રોકો, રાઈટ? પડ્યા જો પડી જ ગયું હોય તો તમે એને જસ્ટ જઈને એક પડખાભર કરી નાખો, એને ડાબા અથવા જમણા બાજુ પડખાભર. એનું માથું ન ભટકાય એટલે માથાની નીચે કોઈ એવું જેકેટ કે કંઈ જો કંઈ વસ્તુ મળી જાય એને મૂકવાની, નરમ વસ્તુ અથવા તો પીલો કંઈ, તો એ મૂકી દેવું જોઈએ. પ્લસ એની આંખોને જરા પણ દબાવવી ન જોઈએ. એની મોઢામાં ઝાગ આવતી હોય તો ખાલી થોડોક રૂમાલથી સાફ કરી દેવી જોઈએ. કોઈ ચમચી ના નાખવી જોઈએ, કોઈ રૂમાલ ના નાખવું જોઈએ, કોઈ આંગળી ના નાખવી જોઈએ. લોકોને એવો ડર હોય છે કે આવું થાય ત્યારે જીભ કતરાઈ જશે, પણ એવું નથી. જે દર્દીને જીભ કતરાવાની હોય એને પહેલી સેકન્ડમાં જીભ કતરાઈ જતી હોય છે. એટલે બાય the time તમે દર્દીને જુઓ કે એને વાય આવે છે ત્યાં તો જીભ કતરાઈ ગઈ હોય, અને જેની નથી કતરાણી પહેલી સેકન્ડમાં એની પછી ક્યારેય કતરાતી નથી.
હમ
પણ લોકોની આ ગેરમાન્યતા છે કે આ નાખવી જ પડશે ચમચી કે આંગળી, તો જ આપણે બચાવ કરશું, એ ખોટું છે.
હમ
અમુક લોકો ડુંગળી અથવા જૂતો સુંઘાડતા હોય છે. એ જૂના જમાનામાં ગામડાઓમાં આવું કરતા હતા. હું માનું છું ત્યાં સુધી હવે આ મોડર્ન જમાનામાં કદાચ નહીં કરતા હોય, અને જો કરતા હો તો એને બંધ કરી દેજો, એનાથી કોઈ ફાયદો નથી થતો.
અને જે દર્દીને ઝાટકા બહુ આવતા હોય છે, અમુક લોકો એને ઝાટકાને રોકવાનો પ્રયાસ કરતા હોય છે. હું કહું છું એને પણ કાંઈ કરવાની જરૂર નથી હોતી. જે લોકો બહુ આમ દબાવીને રોકતા હોય ને, તો જ્યારે દર્દી ભાનમાં આવે ને તો શરીરમાં બહુ દુખતો હોય, કારણ બધાએ દબી દીધો હોય. એવું ન કરવું જોઈએ, રાઈટ? એટલે જેટલું ઝટકતો ઝટકવા દેવાનું, આંખો ઉપર ચડે એને કંઈ દબાવવાનું નહીં, મોઢામાં ઝાગા થોડું સાફ કરી દેવાનું, કોઈ ચમચી નહીં, કોઈ નાકમાં શું કહે જૂતા કે સિંગાડવાનું કે ડોંગળી એવું કાંઈ ન કરવું જોઈએ. 2 થી 5 મિનિટ થાય એટલે ઓટોમેટિક આ ઝાટકા બંધ થઈ જશે. તમારે બે વસ્તુ જોવાની, જો જોવાની જ હોય દર્દીમાં, એક તો તમે પલ્સ જુઓ બરોબર છે કે નહીં, શ્વાસ બરોબર લે છે કે નહીં, અને કોઈ જગ્યાએ ભટકાય નહીં એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. થોડુંક ઉપરનું બટન ઢીલું કરી નાખવું, ચશ્મા કાઢી નાખવા જોઈએ, એવું એક નોર્મલ ધ્યાન રાખવાનું. 2-5 મિનિટમાં બંધ જ થઈ જશે. પણ માની લો 5 મિનિટ થઈ ગઈ અને ઝાટકા બંધ નહીં થયા તો એનો મતલબ એમ થયો કે આ દર્દીને ઇન્જેક્શન રૂપી દવા જોશે, એટલે આ દર્દીને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવું જોઈએ. 99% લોકોને 2થી 5 મિનિટની અંદર આ ઝાટકા બંધ થઈ જતા હોય છે, રાઈટ? એટલે જે દર્દીને ઝાટકા બંધ ન થાય એ લોકોને હોસ્પિટલમાં લઈ જવું જોઈએ. 2થી વધારે એક સમયમાં ઝાટકા આવે ને પૂરું થયું એક વાઈનો એપિસોડ, 2 મિનિટ બીજો આવ્યું તો એ લોકોને હોસ્પિટલમાં લઈ જવું જોઈએ. બહુ વાગી ગયું હોય ભૂલમાં તો એ લોકોને હોસ્પિટલમાં લઈ જવું જોઈએ. બાકી ઝાઝા ભાગના લોકોને ત્યાં ત્યાં તમે જોશો ને તો વાય થોડીક વારમાં બંધ થઈ જશે. અને ત્યારે બંધ થઈ ગયા પછી પણ એના મોઢામાં કાંઈ નહીં નાખવાનું, રાહ જોવાની 15 મિનિટ, અડધો કલાક. જ્યારે ભાનમાં આવી જાય પછી એને પૂછવાનું, ભાઈ તે વાઈન દવા બંધ કરી દીધી? ઝાઝા ભાગના લોકો હા પાડશે, કારણ કે લોકોને અખતરો કરવાનો બહુ શોખ હોય. વાઈન દવામાં આમ થોડો કંટાળો આવે, એમ થાય આજ નથી લેવી, બહુ થઈ ગયું આમ તેમ, ને તો પછી એને એ દવાનો ડોઝ આપી દો અને પછી તમારા ન્યુરોલોજિસ્ટને કન્સલ્ટ કરો કે આવું બનાવ બન્યું છે, લાવીએ ન લાવીએ કેમ છે. અને જો ઝાઝા ભાગે ખાલી દવા ચૂકી ગયા હશો અને દવા આપી દેશો એટલે આપનું કામ થઈ જશે. પણ સપોઝ એ ચૂકી ન ગયો હોય, નિયમિતતા સાથે દવા લીધી હોય તો એને બીજી ભૂલો કરી હોય, કારણ કે વાય સિર્ફ દવા ચૂકવાથી નથી આવતી, ઉજાગરાથી આવે, એક લિમિટથી વધારે તણાવથી આવે, ઉપવાસથી પણ આવતી હોય છે, અથવા ક્યારેક ફેમિલી ડૉક્ટરે અમુક દવાઓ એવી આપેલી હોય જેનાથી વાય આવવાની થોડી સંભાવના વધી ગઈ હોય તો પણ એનાથી વાય આવવાની શક્યતાઓ રહેતી હોય. એટલે જો ચૂક્યો ન હોય ને તો એક વખત ન્યુરોલોજિસ્ટને જરૂર તાત્કાલિક બતાવી દેવાનું, ભલે દર્દી સારો થઈ જાય પછી.
સર, આ જે વાય શબ્દથી બીવે છે લોકો અને દવા લેવાની બંધ કરી દે છે, તો આની યોગ્ય સારવાર થઈ શકે છે? અને સારવાર યોગ્ય સમય સુધી થયા પછી શું દવા પણ બંધ કરી શકાય?
અમે જો હું મારી ક્લિનિકમાં 100 દર્દી વાયના જોઉં તો લગભગ 60થી 70% દર્દી એવા હોય જેને વાયની દવા 2 કે 3 વર્ષ લીધા પછી દવા બંધ થઈ જતી હોય છે. પણ 30થી 40% દર્દી એવા હોય જેમને લાંબો સમય દવા લેવાની હોય છે. એ 30થી 40% દર્દીઓ જેને લાંબો સમય દવા લેવાની હોય એમાંથી અડધા તો એવા હોય કે જો દવા લે એટલે એકદમ બંધ, એક પણ વાય આંચકી ન આવે. અને અમુક એવા હોય જેને દવા લીધા છતાં મહિનામાં એકાદ નોર્મલ, કદાચ 2 મહિને એકાદ નોર્મલ આવી જાય. 10% દર્દી એવા હોય જેમાં ગમે એટલી દવા આપો કાંઈ ફરક નથી પડતો હોતો, એ લોકો doctor પર doctor ફેરવતા હોય છે.
આવા દર્દીઓને, એવા અમુક જે 10% દર્દીઓ જેને વાય કંટ્રોલમાં ન રહે અને મહિનામાં 3, 4, 5, 6 આંચકીઓ આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે, તો એવા દર્દીઓને બ્રેનની surgery કરાવવાની અમે સલાહ આપતા હોઈએ છીએ. ડરો નહીં, હું બહુ જૂજ લોકોની વાત કરું છું, તમારી વાત નથી કરતો. ઝાઝા ભાગના લોકોને surgery ની જરૂર નથી પડતી હોતી, પણ એવા અમુક ડિફિકલ્ટ કેસીસ હોય એમાં જરૂર પડતી હોય છે. પણ સારી વાત એ છે કે જે લોકો બ્રેનની surgery કરાવતા હોય ને એમાંથી 80થી 90% લોકોને બહુ જ સરસ રિઝલ્ટ આવતું હોય છે અને ઘરના ખરેખર ખુશ થઈ જતા હોય છે કે આટલું બધું ઝેલ્યું અને હવે અમારા સુખના દિવસો ચાલુ થયા.
તો મિત્રો, વાત ગુજરાતીના માધ્યમથી એક પ્રયાસ હતો તમારા સુધી વાત પહોંચાડવાનો. તો તમારે પણ આવી કોઈ સમસ્યા છે, તમે મૂંઝવણમાં છો કે કંઈ ખ્યાલ નથી આવતો કે શું કરવું, મને Migraine છે કે વાય આવે છે, આંચકી આવે છે, અધરવાઇઝ Paralysis નો તમને એટેક આવ્યો છે અને તમને એમ લાગે છે કે કંઈ શું કરશું અમે, તો bhavnagar ની અંદર doctor Gurumukhani સર છે, એ 2 દાયકાથી આ સેવા આપી રહ્યા છે. તો તમે એમના સુધી પહોંચી શકો છો, એમને પણ કન્સલ્ટ કરી શકો છો. તો એમના કોન્ટેક્ટ માટેના નંબર સ્ક્રીન ઉપર આવી રહ્યા છે અને બાકીની તમામ ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો ફરી મળીશું કંઈક નવી વાત સાથે, નવા વિચાર સાથે, નવા વ્યક્તિત્વ સાથે, વાત ગુજરાતી પર.